તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી આપણે જાણવાના છીએ કે તમને જેવું કે ખબર જ છે કે 2025 અને ચોથા મહિનાથી નવી જંત્રી છે તે લાગુ થઈ જવાની છે. પરંતુ દોસ્તો, આ 10 દિવસની અંદર આપ સૌને એક ખાસ મહત્વપૂર્ણ કાળજી રાખવાની છે. શું કાળજી રાખવાની છે અને કઈ બાબત છે તે તમે કરી શકો તો તમારે ઓછી જંત્રી મુજબ દસ્તાવેજ થઈ શકે તેમ છે, તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી આપણે આજની આ વિડીયોમાં જાણીએ. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલાં આપ સૌને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઈએ કે જેવું કે આપ સૌને ખબર છે કે ચોથા મહિનાથી નવી જંત્રી છે તે લાગુ થઈ જવાની છે, જેના આડે હવે ફક્ત ને ફક્ત 10 દિવસ જ બાકી છે. તો દોસ્તો, આવામાં હું આપ સૌને ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે આજથી થોડા સમય પહેલાં આપ સૌને ખબર જ હશે કે જ્યારે 2011ની જે જંત્રી હતી તે ડબલ થવાની હતી, ત્યારે ઘણા બધા લોકો છે તેઓએ અગાઉ સ્ટેમ્પ પેપર છે તે કઢાવીને રાખી દીધા હતા. એટલે કે જંત્રી ડબલ થઈ જવાની છે તેના ડરમાં તેમને ઓછી જંત્રી, ઓછી સ્ટેમ્પ ડ્યુટી વાપરવી પડે એટલા માટે તેઓએ અગાઉ સ્ટેમ્પ પેપર છે તે કાઢી લીધા હતા. તેવી જ રીતની સિચ્યુએશન દોસ્તો હવે ફરીવાર આવી ગઈ છે કે જો કોઈ પણ ખેડૂત ખાતેદાર વ્યક્તિ છે કે કોઈ પણ વ્યક્તિ છે જેમને મિલકતના દસ્તાવેજ કરવાના છે ટૂંક સમયની અંદર, તો તેવા વ્યક્તિઓ છે તે ખાસ તકેદારી રાખી અને આ કામ છે તે વહેલી તકે પતાવી દે કે ભાઈ તમારે ફિક્સ જ છે કે તમારે દસ્તાવેજ કરવાનો છે મિલકતનો, અને એવી મિલકતનો દસ્તાવેજ કરવાનો છે જે એરિયાની તમને ખબર છે કે જ્યાં જંત્રી 100% છે તે વધવાની જ છે, જ્યાં ભાવ છે તે હાઈ લેવલ ઉપર જવાના જ છે, તો તેવી જગ્યાનો દસ્તાવેજ કરાવતા પહેલાં તમારે શું કરવાનું છે દોસ્તો? તો તમારે સૌથી પહેલાં હાલના સમયની અંદર 10 દિવસનો જે સમયગાળો તમારી પાસે છે એ સમયગાળાની અંદર તમારે તેની સ્ટેમ્પ પેપર છે જે 4.9% મુજબ હાલની જંત્રી મુજબનો સ્ટેમ્પ પેપર જે થતો હોય તે મુજબનો સ્ટેમ્પ પેપર તમારે કઢાવી લેવાનો છે અને તે સ્ટેમ્પ પેપર છે તે હાલ તમારી પાસે તમે સાચવીને રાખો. ત્યારબાદ જ્યારે જંત્રી વધી જાય પછી તમારે જ્યારે નક્કી થાય તે મુજબ તમે દસ્તાવેજ કરાવી લો તો પણ ચાલે. જે સિચ્યુએશન દોસ્તો થોડા સમય પહેલાં થઈ હતી તે આપ સૌને ખબર જ હશે કે ત્યારે રાત્રે 12 વાગ્યાના સમયગાળામાં પણ ઘણા લોકો છે તેઓએ સ્ટેમ્પ પેપર કાઢી લીધા હતા અને સ્ટેમ્પ ડ્યુટી છે તે ઓછી ભરવી પડે તેના માટે તે બધા લોકોએ સ્ટેમ્પ પેપર અગાઉ કાઢી અને ત્યારબાદ જ્યારે જંત્રી ડબલ થઈ ગઈ ત્યારે તેઓ લોકોને જે સમયગાળો જેમને અનુકૂળ હતો તે મુજબના તેઓએ દસ્તાવેજ કરાવેલા હતા. તો આ સિચ્યુએશન ફરીવાર છે એટલા માટે દોસ્તો આપ સૌએ શું કરવાનું છે હવે કે તમારે જે કાંઈ પણના દસ્તાવેજ હાલ કરાવવાના હોય તો તેની સ્ટેમ્પ ડ્યુટી તમે આવી રીતે કઢાવી શકો છો અને ત્યારબાદ તમે ઓછી જંત્રી છે, ઓછી સ્ટેમ્પ ડ્યુટી છે તમારી મિલકત ઉપર વાપરી શકો છો. અને દોસ્તો, આ વિડીયો એવા વ્યક્તિઓ માટે છે જે વ્યક્તિઓને ખેતીની જમીનનો કે પછી મિલકતનો ભાવ છે તેમને ખબર જ છે કે આ જગ્યાનો અમારો ભાવ છે તે વધવાનો છે. જો ઘટવાનો હોય તો તે લોકોનો કાંઈ પ્રોબ્લેમ જ નથી, તે લોકોને કોઈ પણ ચિંતા જ નથી. પરંતુ જે જગ્યાએ ભાવ છે તે હાઈ લેવલ ઉપર જવાના છે તો તેવા લોકો માટે ખાસ કરીને આ વિડીયો બનાવવાનો મારો હેતુ છે કે ભાઈ, તમારે ઓછી સ્ટેમ્પ ડ્યુટી ભરવી હોય તો તમે આ મુજબની સ્ટેમ્પ પેપર અત્યારે કાઢી લો, ત્યારબાદ તમે પછી જ્યારે જંત્રી વધી જાય, તમારે અનુકૂળ આવે ત્યારે દસ્તાવેજ કરજો. સ્ટેમ્પ પેપર છે દોસ્તો, તે 6 મહિના સુધી વેલિડ ગણાય છે, એટલા માટે 6 મહિનાના સમયગાળાની અંદર તમે ગમે ત્યારે દસ્તાવેજ કરાવી શકો છો. દોસ્તો, આ હતી આપણી આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ કે તમે દસ્તાવેજ કરાવો તો સ્ટેમ્પ ડ્યુટી હાલ તમે કઢાવી લેજો, કારણ કે જંત્રી ચોથા મહિનાથી વધવાની છે એટલા માટે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલાઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.